નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લા ખાતે સમસ્ત કોળી સમાજના યુવક યુવતીઓ પોલીસ ભરતી બોર્ડમાં પાસ થયેલ હોય તેઓનું સન્માન સમારોહ કોળી સમાજના ડીવાયએસપી સાગર રાઠોડ હાલ દ્વારકાના અધ્યક્ષસ્થાને યોજાયેલ. આ કાર્યક્રમમાં સત્તાવીસ જેટલા યુવાનો યુવતીઓ પાસ થયેલ હોય તે બધા તેમજ વાલીઓ સમારોહમાં મોટી સંખ્યામાં હાજર રહેલા તેઓનું સન્માન પુષ્પગુચ્છ તેમજ શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવેલ તેમજ વાલીઓ અને નિમંત્રણને માન આપી આગેવાનો હાજર રહેલ તે બધાને સન્માનિત કરવામાં આવેલ. કાર્યક્રમનું આયોજન રવજીભાઈ મકવાણા, નારાયણભાઈ મકવાણા, મુનાભાઈ રાઠોડ, કિરીટભાઈ સોલંકી, મનસુખભાઈ સોલંકી, ઉકાભાઈ સાકરિયા, બાપભાઈ મકવાણા, વિનુભાઈ રાઠોડ, લાલજીભાઈ સાંકળિયા, કરશનભાઈ ગુજરિયા તેમજ અન્ય આગેવાનોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ આયોજન કર્યું. Bureau report Farooq Bilekhiya, Amreli.
આજે અમરેલી જિલ્લા ખાતે સમસ્ત કોળી સમાજના પોલીસ ભરતી બોર્ડની અંદર જે સમાજના યુવાન દીકરા દીકરીઓ ઉત્તીર્ણ થયેલ, અમારા સમસ્ત કોળી સમાજના યુવાનોને પ્રેરણા મળે અને ભવિષ્યની અંદર બીજા યુવાનો અને યુવતીઓ પણ તૈયારી કરી અને મોટી સંખ્યામાં પોલીસ બેડાની અંદર એક કોળી સમાજની સંખ્યા દેખાય અને કોળી સમાજ શિક્ષણ અને નોકરી બાબતમાં આગળ વધે તે હેતુથી આજે અમે અમરેલી જિલ્લાના સમસ્ત કોળી સમાજના આગેવાનો એક સમારોહનું આયોજન કરેલ. આ આયોજનની અંદર જે ઉત્તીર્ણ થયેલ યુવતી યુવત યુવાનો અને તેમના વાલીઓ હાજર રહેલ તેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કોળી સમાજ હંમેશા નોકરીમાં ઉચ્ચ સ્થાને એક નાના કોન્સ્ટેબલથી એસપી સુધી, કલેક્ટર સુધી પહોંચે તેવી અમારી સમસ્ત કોળી સમાજના આગેવાનોની અપેક્ષા છે અને તે અપેક્ષા ભવિષ્યની અંદર અમે વાલીઓ અને આગેવાનો પૂરી કરીશું તેવી આજે મારી શુભેચ્છા સાથે આ કાર્યક્રમ પૂરો કરેલ છે. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ, જય માતાંતા.